જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલા ચણાની ટિક્કી બનાવવાની છે. તેના માટે મેં લીલા ચણાને બાફી લીધા છે. એક વિસલ કરી દીધી હતી એટલે ચણા સરસ બફાઈ ગયા છે. હવે આ ચણાને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તેમાં આપણે મસાલા કરવાના છે. તેમાં 2 બટાકા મેં બાફીને લીધા છે, તેને છીણી લઈશું. આપણે છીણી લીધા છે. આ રીતે 2 બટાકા મેં છીણીને લીધા છે. ટામેટું, લીલા મરચાં, ડુંગળી અને કોથમીરના પાનને મેં ઝીણા ઝીણા સુધારી લીધા છે, તેને એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. શેકેલા જીરાનો પાવડર લઈ લઈશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈ લઈશું અને 1 ચમચી જેટલું લાલ મરચું લઈશું અને અડધો લીંબુનો રસ લઈ લઈશું. એ બધું મસેડી લઈશું. ટિક્કી બનાવવા માટે બધું મિક્સ કરી લઈશું સરસ. આ રીતે મિક્સ કરી લેવાનું છે. મેશ કરી લીધી છે. હવે આપણે ટિક્કી વારી લઈશું. જો આ રીતે ટિક્કી વારી લેવાની છે. આ રીતે આપણે બધી ટિક્કી વારી દઈશું. બધી ટિક્કી વારીને રેડી થઈ ગઈ છે. હવે આ ટિક્કીને આપણે સેલો ફ્રાય કરવાની છે. તેના માટે મેં નોનસ્ટિક પેનમાં 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે ટિક્કીને આપણે અંદર મૂકીને સેલો ફ્રાય કરી લઈશું. એક સાઈડ ક્રિસ્પી થાય પછી એને બીજી સાઈડ પલટાવી દઈશું. બે સાઈડ ફેરવી ફેરવીને આપણે એકદમ ક્રિસ્પી બનાવી દેવાની છે. આ ટિક્કીને પલટાવી દઈશું. ક્રિસ્પી થાય પછી જ એને પલટાઈશું. બે સાઈડ સરસ ફેરવી દીધી છે. ક્રિસ્પી થવા દઈશું.
ચેક કરી લઈશું ટીકીને. હવે તે બીજી સાઈડ પર પલટાઈને બે સાઈડ આપણે સરસ ક્રિસ્પી કરી લીધી છે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એની સાઈડ ચેન્જ કરી કરી કરવાની છે. એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કરી દઈશું. થઈ ગઈ છે, બહાર લઈ લીધી છે અને બીજી ટીકી પણ મેં સેલો ફ્રાય કરવા મૂકી દીધી છે અને સર્વ કરી દીધી છે. તે મેં બધી ટીકી બનાવી દીધી છે અને સર્વ કરી દીધી છે. અને જો તમને મારી લીલા ચણાની ટિક્કીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી લીલા ચણાની ટિક્કી બનીને.